બોટાદ યુવા ભીમસેના દ્વારા બોટાદ સફાઈ કામદારોને છેલ્લા 2 મહિનાથી જય સોમનાથ કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા પગાર પૂરો પાડવામાં આવેલ નથી, તે વાતની રાજકોટ ભીમ આર્મી અને સફાઈ કામદારોએ બોટાદ યુવા ભીમસેનાના પ્રમુખ પ્રિતેશભાઈ ચાવડાને જાણ કરેલ ને બોટાદ યુવા ભીમસેના તાત્કાલિકના ધોરણે આવેદનપત્ર ત્યાગ કરીને જિલ્લા સેવન સદન ખાતે મદદનીશ શ્રમ અધિકારીશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી કે સફાઈ કામદારોના પગાર પૂરા પાડવામાં આવે અને સફાઈ કામદારો જોડે ગેરવર્તન અટકાવવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી.
ઓકે, હવે કેટલો પગાર મળે છે? બધાનો સરખો પગાર છે? બધાનો સરખો. કેટલો છે?
13,500.
13,500.
જી.
બરોબર. એટલે રોજ થઈને 26 બધું થઈને એટલું થતું હશે.
હા.
મોજ આવી એટલે સાહેબ એ પગાર કાપી નાખે.
આપનો પરિચય?
મારું નામ સુભદ્રાબેન મુકેશભાઈ પરમાર છે. હું જય સોમનાથ કોન્ટ્રાક્ટ બેઝમાં કામ કરું છું, જે હાલ સફાઈ કામદારોના નિયમિત પગાર નથી કરતા, જે સફાઈ કામદારોનું શોષણ થઈ રહ્યું છે, એના માટે મારી લડત ચાલુ છે. મને મારા સફાઈ કામદારોનો પણ સપોર્ટ છે, મને મારી આર્મી, ભીમ આર્મી ટીમનો પણ સપોર્ટ છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારી માંગ, અમારી દરેક સફાઈ કામદારની માંગણીઓ, અમારે જે શોષણ કરવામાં આવે છે, જે રેગ્યુલર પગાર નહીં કરવામાં આવે તો આનીથી પણ હજી અમે લડત કરીશું અને અમારી એટલી બધી તૈયારી છે. અમારા જે લીગલી કાર્યવાહી જે અમારી સફાઈ કામદારોની હશે તે તમામ કરવામાં આવશે તો જ અમે સફાઈ કરશું, નકર આજથી અમારી જે માંગ પૂરી કરવામાં નહીં આવે તો અમે કોઈ કામદારો કામે જાશું નહીં અને દરેક જણા એકાબીજાને સપોર્ટ કરશું, બરાબર? અને અમને ધમકી આપવામાં આવે છે, જે અમારું શોષણ કરવામાં આવે છે એ અમારું અટકાવવામાં આવે. બસ, જય સોમનાથ, જય જય સોમનાથ.
હું બોલું ને તમે બધા.
જય જય જય.